મિત્રો, સ્વાગત છે તમારું અમારા ન્યૂ બ્લોગમાં. તો જો આપણો સ્લેબ કમ્પ્લીટલી તૈયાર પડ્યો છે, ફાઇન, એકદમ ઓકે. તો એન્ડ સુધીમાં જોતા રહેજો. તો આજનો બ્લોકમાં સ્લેબની ભરાઈ ટોટલી બતાવશું કમ્પ્લીટલી. તો જુઓ કે આપણો પહેલો ગોળો આવી ગયો છે. જુઓ તો બધા લેબરો લાગી ગયા છે કામ ઉપર. તો આ રીતનું કામકાજ છે આપણું. પાણીનું ટેન્કર પણ છે. તો જુઓ કંઈક આ રીતનો માલ છે અને આપણે જ્યાં ડીપ છે તો ડીપને પહેલા ભરવાનું છે. તો એના અંદર પહેલા માલ નખાઈ દઈએ અને પછી આપણે એની બોર્ડર મારશું બીમની. તો તો આ આપણા બૂટ છે કામ કરવાના, તો એને પણ આપણે પહેરી લઈએ. બૂટ પહેરવા જરૂરી છે મિત્રો, કારણ કે એનાથી પગ ખરાબ ન થાય અને સિમેન્ટમાં કામ કરવું પડે છે તો સેફટી રાખવી જરૂરી છે. આપણા શરીરની પણ સેફટી રાખવી જરૂરી છે. તો આગળના બ્લોગમાં પણ મેં તમને કહ્યું હતું અને અત્યારે પણ એ જ કહું છું કે આપણે ધાબુ ભરતી વખતે મસ્તર પોતે જ મારીએ છીએ, કારણ કે જેટલું આપણે ફિનિશિંગ લેવું એટલું ફિનિશિંગ લઈ શકીએ તો સારું રહે. ક્વોન્ટિટી જોઈ લો, આ રીતનો આપણો માલ આવીને સીધો નાખવાનો, અંદર નંખાઈ જાય છે. તો મિત્રો જુઓ, આપણો આગળનો ડીપ જે સજુ છે તો એ પતી ગયું છે, ભરાઈ ગયું છે. આ રીતનું જોઈ લો, કમ્પ્લીટલી પતી ગયું છે. પાછળથી સ્લેબ ભરવાનો ચાલુ કરી દઈએ, ખૂણાથી ચાલુ કરી દઈએ, હવે ભરતા ભરતા આગળ સુધી. તો જો મિત્રો, આપણે પણ હાથના સોક્સ આવી ગયા છે, તો એ પણ પહેરી લઈએ, કારણ કે દિવાળી છે તો હાથ પણ ખરાબ ન થવા જોઈએ. અને તમને વીડિયો સારો લાગ્યો તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને ફેસબુકને ફોલો કરજો, તો એનાથી કરીને અમારા કન્સ્ટ્રક્શન લગતા વીડિયો તમને મળતા રહે. તો જો આ રીતનો કંઈ માલ આવવાનો આપણે ચાલુ છે. અને માલની ક્વોન્ટિટી કેવી છે મિત્રો, કે દર વખતે હું દર વિડીયોમાં તમને એ જ કહેતો હોઉં છું કે માલ સારો વાપરવો, કારણ કે મકાન જીવનમાં એક જ વાર બને છે, વારંવાર નથી બનતું. એને વારંવાર બનાવી શકે એના નસીબ, તો નસીબના લીધે હોય છે, બાકી તો શક્ય નથી, કારણ કે એટલી મોંઘવારી છે.
તો જુઓ મિત્રો, આ રીતના આપણા લેબરો પણ કંઈક ભાગમદોડ કરી રહ્યા છે. અને જીવનમાં મિત્રો એટલું હોવું જ જોઈએ કે થોડો તો કામ આપણે જાતે પણ કરવું જરૂરી છે, કારણ કે એનાથી શરીર આપણું તંદુરસ્ત રહે અને સારું રહે અને જીવનના અંદર તમે પ્રગતિ પણ કરી શકો, જાતે મહેનત કરો તો. તો જો આ રીતના કંઈક આપણે સિમેન્ટનો તગારો ભરી નાખે છે અને બધું મટીરિયલ પણ ફૂલ ભરીને જ નાખી રહ્યા છે. જુઓ તો આ આપણા કોન્ટ્રાક્ટર છે, જે એમના ટકુ આ જે મશીન છે, લિફ્ટ છે, અને આ લેબરો બધા એ લઈને આવે છે. આપણે ધાબુ તૈયાર કરીને એમને આપી દઈએ છીએ. આપણા પાસે છે મશીન, લિફ્ટ બધું છે, પણ સ્લેબ ભરવા માટે બહારથી જ લાવવા પડે છે, કારણ કે એટલા લેબરો આપણે હાજર નથી હોતા એના કારણે. બાકી આપણા પાસે સામગ્રી બધી છે, પણ સ્લેબ તો ભરવા માટે એમને લાવવા જ પડે છે. તો મિત્રો, આપણો સ્લેબ જો પચાસ ટકા સ્લેબ ભરાઈ ગયો છે. અડધો સ્લેબ આપણો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તો જો કંઈક આ રીતનો સ્લેબ આપણો આવ્યો છે, પચાસ ટકા ભરાઈ ગયું છે અને પચાસ ટકા હજી બાકી છે આ રીતનું. તો વિડીયો એન્ડ સુધીમાં મિત્રો જોતા રહેજો, તો તમને ખ્યાલ આવશે. અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો કંઈક આ રીતનો લુક છે. અને હવે આપણે આવી ગયો છે નાસ્તો, તો આપણે નાસ્તો કરી લઈએ અને આપણા મજૂર લોકો છે તો એમને પણ નાસ્તો કરાવી દઈએ. તો જુઓ બધા નાસ્તા માટે ઉતાર્યા છે. તો જુઓ આપણી સીડી પણ આપણે ભરી દીધી છે. સાત ફૂટ સુધી ભરેલી હતી ને હવે ઉપરની ભરાઈ ગઈ એટલે પૂરેપૂરી દસ ફૂટ થઈ ગઈ છે. અને આ આપણું છે ક્રોસ ટપ્પુ. તો જુઓ મિત્રો, પાલક પકોડા આવી ગયા છે. તો તો મિત્રો જોઈ લો, આપણો સ્લેબ ફાઇનલી ભરાઈ જવા આવ્યો છે. જો કંઈક આ રીતની આપણે ભરાઈ કરેલ છે. તો જો અહીંયા આગળ બોર્ડર લાગી ગઈ છે.
તો આ ઝરોખો છે, ઝરોખા વાળો ભાગ આટલો જ રહ્યો છે અને પાણી ઢાળ આગળ છે તો બધું આગળ જ આવે છે. આ રીતનું કંઈક છે અને હવે એટલો ભાગ બાકી રહ્યો છે, તો એન્ડ સુધીમાં જોતા રહેજો. તો મિત્રો, જો આપણું ધાબુ ફાઇનલી ભરાઈ ગયું છે, કમ્પ્લીટલી પતી ગયું છે એકદમ મસ્ત રીતે. તો જુઓ, તમને પૂરેપૂરો સ્લેબ બતાવી દઉં કે આ રીતનું મસ્તર આવ્યું છે આપણું અને આટલું મસ્તર બાકી છે. ક્લિપ ખોલવાનું ચાલુ છે. જો કંઈક આ રીતનું. ચલો, મશીન પણ સાઈડમાં લઈ લીધું છે. તો મિત્રો, ચલો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોકમાં. તો જય શ્રી રામ. અને દિવાળી છે તો બધા રાજી ખુશીથી દિવાળી સરસ રીતે મસ્ત મનાવી લો અને પછી આપણે લાભ પંચમ પછી કામ ચાલુ થશે હવે. તો.